બોરનો રેલો ફાજલમાં વાર્યો, ચાર વાગ્યા. હવે જવા દે, જવા દે જલ્દી. લાઈટ જઈ કે શિકાર શું થયું લ્યા? અલ્યા તરી મારી લાઈટ તો જતી રહી, ચાર વાગી ગયા. જવા દેજે, પોણો બોણો જોવા દે. કમ્પ્લીટ બનાવ્યા નહીં બનાવ્યા? એટલે ઓવ બરોબર જ છે.
એટલે આ ખેતરમાંથી હેડ્યો આવો ને વરાપ થઈ જશે ને, કાકો બોરમાંથી ઊંચો આવતો નહીં. મને લાગે જતા દાડા ગોમ પૂંખ ખાતું છે ને હું ઢાઢિયા ગોતતો છું. એ જ દાડા આવવાના છે કાકાને કારણે. મને ફટાફટ બોર ઉપર જવા દે ને કાકાને ભેગો થવા દે, નકર અરે મને લાગે દોડા ખાતા જેવો નહીં રાખે. અલે એ કાકા, આ બોર બોર મેલી યાર, તું આ હેડ ફટાફટ ખેતીમાં ધ્યાન આલ લે.
અલ્યા ભત્રીજા, શું હલ્યા ચમ મોઘા પાડતો પાડતો આવું છું? લે બોલ ના ભત્રીજા, હું હતું કે ઉતાવળ હાની કર્યું છે આટલી બધી?
અલે તમે તો હા હોય યાર, આવી જેવું ખેતી થતી છે યાર.
અલ્યા પણ હું થયું બોલતો ખરા.
અલે આખું ગોમ ઘઉં વહી લે, જો પેલા હોમાં પૈના છે બધા બધા વહી રહ્યા ને તું કરી હું આખો દાડ બોરે બોરે
અલ્યા બોર ચલાવો પણ પચાસ હજાર પગાર આપવા મને.
પગાર પેલા ખાવાનું હું લે પછી યાર વાત કરી.
પણ કોમ હું અમન કહેજે પેલા.
ઘઉં આપવા એ સીધા હોમતાજી પાણ હેડો, ટ્રેક્ટર લઈને સીધા ઘઉં આપવાનું ચાલુ કરવું અત્યારે હાલ જ.
પણ ડબલો જવું હાલ ઉભો રે બે મિનિટ.
તો ફાટવામાંથી ઊંચો નહીં આવતો બોલો.
અલ્યા નેકરી જહ મારા હાલ. એક કોમ કર, તું વરાપ જબર થઈ ગઈ.
જબરજસ્ત થઈ યાર, આ કોમ ખોટો તમે જોવો ને ભાગતા નહીં હાથમાં એટલા હું કોણ આવી.
હોમતઈને હું ફોન કરું કો તો ઉભો રે, બાઈક પડી છે આપણું.
હા
હોમતઈના જોડે હું ડબલો જતા આવું ને, હોમતઈના જોડે બાઈક લઈને બે જણ જઈએ હાલના હાલ.
હવ હાલ જ
અને ટ્રેક્ટરમાં હોમતઈને કહીએ ટ્રેક્ટરનું, તમે હોમતઈ હાલના હાલ મારા ખેતરમાં શેડવા આવો.
બસ. હવ
અને તું ઘઉં બહુ પૂંખી દે. તું હાલ પેલા મારા જોડે બાઈક લઈને હેડ.
હાલ હું સીધો ડોલ ના કોથળી લઈને પૂંખવા જાઉં તો એ ફટાફટ અઘવા જઈને ફટાફટ આવો.
બાઈક લઈને પેલા આપણે બે હોમતઈના ભેગા થતા આવીએ.
કશો વાંધો નહીં, હાલો હાવ હેડો હા ગાડી સ્ટાર્ટ કર.
હો લે હેડો ફટાફટ થઈ બેસજો હાલત. મોટો મું છું બેસો.
કશો વાંધો નહીં, હાલો.
તું તું પકડી દે. હા જોજે જોજે જોજે. હોમતાઈ ના હાલ હોમતાઈ ના જોડે જઈએ બે આવો. હોમતાઈ તું બેસ. મિશ્રા તું બેસ, શાંતિથી બેસ. ઉભો પેલો હોમ તો ઉભો રહ્યા કા, પણ શાંતિ રાખશે. હા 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 એટલે
આ શું હોય? આ શું હોય? આ આ ઓને શું કહેવાય?
આખા ગોમના હોમ એટલે
આ શું હોય?
મિશ્રા તો આખા ગોમના ઘઉં ઉજી ગયા હોય. હેડ
અને તારા
બાદરેડ.
પેલા હોમતા પકડ હેડ.
એ શાંતિ શાંતિ નહીં હેડી. એક તો ડોહો થયો હું.
અબે સાલે.
હોમતાઈ હોમતા ટ્રેક્ટર વાળાને બોલાવો હાલના હાલ છેડવા આવી ગઈ. હોમતાઈ એ હોમતાઈ તો અલ્યા અવાજ.
અરે હોમતા,
અલે બલાજી, આ કોક ટોયકા પારા હે ને,
હા હા પેલા મોગજી કાકા આવે.
એટલે મોગજી નું કોમ પડ્યું અત્યારે એકી વાતવાનું.
અલે હોમતાઈ એ આયા. એ હોમતાઈ અલ્યા
બોલ બોલ મોગજી.
મિશ્રા જોઈને આવ્યો ખેતરમાં અત્યારે હાલ વરાપ યાદ થઈ જઈ હાલના હાલ.
હા હા
તમે હાલના હાલ તારે તમારે આબુ પડશે, અમે ઘઉં પૂંખાઈએ તે ફટાફટ શેડવા આવો ને યાર.
મારે હજી બલાજીને ચાર વીઘા બાકી છે, તમારે હાલ મેન નહીં આવે.
હજુ યાર આ ઘઉં બના અમારે.
ચમ બલાજી, તમે બલાજીનું કેટલા વીઘા શેડો?
બલાજીનું આઠ વીઘા શેરું,
પાંચ વીઘા મારું શેડો કે નહીં શેડતા?
પાંચ વીઘા તમારું.
બાર મહિને પૈસા આલી કે નહીં હાલતા? કમ્પ્લીટ હિસાબ.
પૈસા હાલ દો તમે, પણ હું ના નહીં આવ્યો.
તો યાર પૈસા તો અમે આપે યાર રોકડા.
હું અખાથી તમારો હિસાબ નહીં આવ્યો.
તમે મિશ્રા કોણ કહી દે
હા જો ભાઈ, પોર તો ઘઉં આવા આવ્યો નતો, પોર ઉજ્યા નહીં, ઉણે ઉગા ના એવું કરે નહીં. તું બોલ્યા કર, હેડવાન કર ખેતરમાં સીધો.
લાવી દો નવી, આટલી ગરમી કરતા નવી લાવી દો.
નવું નહીં, તમારે શેડવા અત્યારે હાલ આપવું છે કે નહીં આપવું?
હાલ મેન નહીં આવે, બલાજીનું પટાઈ શિવ.
બલાજી કહી દો, મોગજી એમને કહી દો યાર.
હાલ નહીં આવે યાર, હાલ નહીં આવે યાર.
મોગજી કાકા પોતે આ
યાર ઘઉં ઘઉં પૂંખી દીધા યાર, યાર ઘઉં પૂંખી દીધા યાર.
બલાજી આકોરા આવો, બલાજી આકોરા આવો તમે.
ઓમ નહીં વાપરો, ઓમ તો કહો મોગજી કાકા પોતે કોઈ ભત્રીજો બે આયા છીએ.
હા
શેતર શેડવા આવો હાલના હાલ ગમે તે કરીને બે જણ. તમારે શેતર પતી ગયું, શેડાય કમ્પ્લીટ.
હજુ યાર એક એક શેર બાકી હ, એક શેર બાકી હ, પછી લઈ જો.
મોચેમ મોચેમ મારી મિનિટ મેલે આવી યાર.
એક શેર બાકી હ, પછી લઈ જો.
એક તું પોર મારજે યાર.
અરે પોર પર ઘઉં પૂંખી દીધા, ચકલો ખાઈ જાય મારી યાર,
મોગ સમજો બાતની, તમે સમજો. મોગજી કાકા મન રાખો યાર.
શું કરું બલાજી?
ચકલો ખાઈ જાય યાર. શેર મારીને જોઈએ યાર. અમે રોકડા નહીં આલતા પૈસા,
હું આલુ લેવાનો આલુ.
બલાજી રોકડા આલ્યા ભાઈ,
હાથ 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 નહીં ઉપાડવાનો, હાથ નહીં ઉપાડવાનો.
રોકડા પૈસા આપ્યા યાર.
મન રાખ, મારું મન રાખ. ફોરે તમારે શેડવા નહીં આવવાનું.
હાલ મેન નહીં આવે.
કેટલા દાડા સુધી નહીં આવો? કાલ આવશો? કાલ આવશો?
બલાજી ઓછામાં ઓછું ત્રણ ત્રણ દાડા લાગશે હજી.
બે દાડા ચીડ કરી દો યાર.
હા રવા દે ભાઈ, હેડ Navu Tector લાવું, હેડ હેડ તું Navu Tector લાવું.
હું નવું નવું ના અલ્યા
તું તાર હાથ આઠ વીઘા જમીન વિગો વેચી માં Navu Tector હાલના હાલ લેવા જઈએ આપણે. હેડ.
અલ્યા ભત્રીજા, તને ખબર ના પડે, તને સમજણ તો આખો ન આલો એમાં એક હમણાં તું ટ્રેક્ટર વાળો પોરથી બદલી દો.
ના બરોબર બરોબર. હા ના અલ્યા કાકા, આ જોયે મને શેરવાનું ચાલુ કરી દીધું યાર.
અલ્યા શર્મા, આપણા તો આ જોજે આ હાલત કેવી કરી આપણી.
હા શું કરશું? હા
અધ વચ્ચે આપણને લાઈન મિલ્યા
હું ના ગરમી નતો કીધું Navu Tector લાવવું, અરે ગામમાં વાતો કરશો એના કરતા Navu Tector લઈ લ્યો.
પણ આપણા ખેતરમાં શેડવા આવે ને રહ્યો એટલે આટલું આટલું અડાળે માપનું ચપલું, ટ્રેક્ટરની કલ્ટનું ચપલું આટલું આટલું અડાળે.
ઓવ
અને આ જોજે, આ આ જોજે આ બલાજી મોયા, આ બલાજી ખેતર કેવું શેડાય યાર.
અને ઇનામ હોય, ઇનામ હોય જોજો. પોચું પોચું રૂ જેવું કર્યું યાર અને તો.
અલ્યા લે હેડ શર્મા, તું હેડ, તું હાલ હાલ ઘેર જઈને Navu Tector રખાવું.
હેડો બસ બસ, ટ્રેક્ટર જોવો મારે ભાઈ, ટ્રેક્ટર જોવો,
હેડ તું હાલ હેડ, નવું હાલ ના હાલ ટ્રેક્ટર ચલાવજે. કોણ
ટ્રેક્ટર જોવો,
થઈ પડશે? હું ડ્રાઈવર જૂનો, હું ટ્રેક્ટર હાલ હેડો હાલ.
ટ્રેક્ટર જોવો બસ.
ભત્રીજા, હું બાઈક પર તને પેલા ઉતાર દઉં, તું હાલના હાલ તું હેડ, હું આવું છું એક જગ્યાએ જઈને હાલ જ આવું, ઊંઝા જઈને આવું હાલ જ.
હા બરોબર. હાલો હા હું એટલે કે ઘઉં પૂછી રાખું બરોબર.
ઘઉં બધું તું પૂંછી રાખ, એ હોમતાઈને ખબર પડે કે શું થાય છે એને જિંદગીમાં.
એ હા જો હાલે બસ જો હાલે હવ હવ
કઈ દેવા ગાય ગા હો.
મારા ઘઉં રહી જાય ના જોવું, ખેડવા મને ના આયા. આમ તઈ સમજુ હું યુવાન જાતને. હાખો હાખો તમે હાખો. પેલો ઘઉં પૂંખવા ગયો ને એ હા ઘઉં પૂંખતો. બાઈક નહીં, હાલ જવું તાત્કાલિક. ઘરમાં પૈસા પડ્યા થોડા ઘણા લઈ જાઉં, બેંકમાં ઉપાડું અને લેતા આવું ગોળું નવું. પૈસાનું સેટિંગ થાય એ પ્રમાણે કરી દઉં. ચમ ચમ થાય હાલ બાઈક નહીં, સાધનમાં જવા દે.
A few moments later.
Sharma phone કરવા દે. આજ તો મારા શર્માને મને ફોન કરવા દે. શર્મો રાજીના રેટ થઈ જશે. હલો શર્મા, તું હાલના હાલ આટલા આય તો આપણે બોર ઉપર આય. તું હાલના હાલ ફટાફટ આવજે હો, મોડું ના કરતો. એ હા.
મારા કાકાને ફોન આવ્યો, નક્કી આજ પેલા હોમતા આગળ લડાઈ કરેલી છે. અને જો આજ તો પેલો હોમતો કોઈ બોલે તો સીધો કઈ ધડાકો ના કરો તો મારું નામ તમે જો આજ શર્મા નહીં. એટલે કાકા
આ આ જો જો લાલ ઘોડો લાલ.
આપણું એટલે પેલું એક એક વીઘો જ્યો તો ગયો પેલો હોમતો
એ નહીં હોમતઈ નહીં, હવે હોમતઈ ના ખબર પડશે આ ગોમમાં કયા લાયો હું લાયો નવું.
વીઘો વેચીને લાવ્યો એમાં. હા બરોબર,
ગમે તે ગમે તે એ તો તને ખબર ના, ગમે તે કરીને હું ટ્રેક્ટર લાયો ભત્રીજા.
બસ.
આ તું જો હવે હવે હે ને હોમ તઈને ખબર પડશે.
હા ઓવા ઓવા
હો રાખજે એને કીએ તું આ ઉલાડી મેલો એનું ભંગારી ટ્રેક્ટર મારીને ઉલાડી મેલો એના ટ્રેક્ટર થી.
બસ.
વીઘો આગા પાછો નહીં. આ તો તાર કાચી નો ને સોના મને મેં પૈસા રાખ્યા હતા ને ત્રણ લાખ રૂપિયા, તે બે લાખની લોન કરીને ત્રણ લાખ આલીને પાંચ લાખ નો ઘોડો લાયો.
ઓવા
જોઈ લે,
પણ આ બધું ગમો આમ રાખવાનું યાર.
બધું રહેશે.
ઓવા
હવે ચેવા ઘઉં તાત્કાલિક નહીં, તું ઘઉં પૂંછીને આવ્યો ને તારા હાથે નવા ઘોડાનું તારા હાથે મુહૂર્ત થશે.
કમ્પ્લેટ પણ ખાઈ ગયા. બસ સમજ ગયા.
તને આવડશે ને? બરોબર હે તાન, સમજ ગયા?
ઓકે ઓકે ચલો.
ચલો તાન.
હારું પાંચ વાગી ગયા હે, ઘઉં વાવી દીધા, થાકે લાગ્યો હે. હે ટ્રેક્ટર હા, ભગજી કાકા લાયા લાગે. ભગજી કાકા, આ ટ્રેક્ટર તમે લાયા ગુ?
મારા ભત્રીજો બે જણ લાયા છીએ ભાઈ.
લાવી દીધું યાર,
એવું?
તાન
નવાઈ જ નહીં. પેલો ગરમી કરતો તો હમ તો
તમે હતા ને તાર ખબર હે? હોમ તો અમારું ગયા હતા, નહીં આવું શેરવા ઘઉં બાબા નહીં આવું.
તો પછી ઓવર
તાત્કાલિક ઊભું કર્યું બે જણો. એ જો ભત્રીજો બે જણ છીએ.
ઓવર તાર
બોલો
એટલે યાર, એ મારા શેર તો નહીં એમ હરખું શેર તો નહીં, તે આપણે બાર મહિનાનું બોધ દો, ખાતું પાડ દો.
બરોબર.
બલાજી, જો એક વાત કહી દઉં, ઘેર આવીને રોટલા ખાઈ પણ ધંધામાં શરમ હું નહીં રાખતો.
રોકડા હિસાબ.
ભત્રીજા રોકડો હિસાબ હું
હા હા,
હા, રોકડા
નહીં, મારે માર ઘરની પોચ વીઘા જમીન શેડવાની હે. ભત્રીજા બેન માર ભત્રીજો ચલાવશે ટ્રેક્ટર.
ઓવર ઓવર ઓવર
તમારે ચોક હોય એ હોમતેનો અમે ગોમમાં બહાર કાઢવાનો હોય.
બસ
તમારે શેડવું હોય તો મને રોકડા પૈસા આલીને તમે મને શેડાવજો, તો ભત્રીજાને મોકલી તરત તું જા ભાઈ શેડતા આવજે ભાઈ બલાજીનું.
બરોબર, આપણે આવી જશું.
બરોબર?
રોકડો હિસાબ બરાબર છે,
હા, તો કોઈ હિસાબ
રોકડો હારેલો તાન હોમતાઈ ખબર પડશે.
રોકડો હિસાબ. કાલ શેરિયલ છો
હોમતાઈ નો ઘરાગ હું લઈ લોય, હોમતાઈ નો ઘરાગ હું લઈ લોય, બાર મહિનાનો ઘરાગ હું લઈ લોય.
ઓવર
ચાલી ચાલી હજાર નું વર્ષે કોમ કરાવે. બલાજી ફાઈનલ?
સાડા છે ફાઈનલ.
ભત્રીજા ફાઈનલ ને?
ફાઇનલ ફાઇનલ આપણે પહોંચી જાવ.
ચલો પેલું ઘરાગ આવ્યું આપણું.
કાલ
બોલો બોલો જય બોલા, બોલો કાકા માની જય.
જય.